કાંઈ વાંધો નહીં. તમને જાહેરનામું બતાવી દીધું. બહાર બતાવી દો ને, બહાર બતાવી દો. લાવો, હાલો, લઈને આવો. જાહેરનામું મંગાવો. તમે જાહેરનામું મંગાવો ભાઈ. ના, ના.
ઉમેદવારનું ફોર્મ ભરવાનું છે. રાદડિયા સાહેબ છે. તમે સાહેબ, આ તમે ટેકો રાખો છો અત્યારે. આ ટેકો તમે રાખો છો. તો તમે હારે જતા તો હું તો પ્રાંત કચેરી છે સાહેબ. પબ્લિક પેલેસ છે, પબ્લિક પેલેસ છે, પબ્લિક પેલેસ છે સાહેબ. ને તમે પબ્લિકના રક્ષક છો.
હું ઈ જ કહું છું. હું ઈ જ કહું છું. હું તમને ઈ જ કહું છું. ગરમા ગરમીથી કાંઈ મતલબ નથી. તમને પ્રેમથી કીધું.
અરે, આડાઅવળું કહેવાનો સવાલ નથી. પ્રાંત કચેરીમાં તમે કઈ
કાંઈ ન થાય. અરે પણ ભલા તમે ન હોય તો મને કઈ વાંધો નથી. ઉમેદવારને યાર પાંચ જણા રહીએ.
હું તમને પ્રેમથી કહું છું, જાહેરનામું મંગાવી દો.
એસડીએમ સાહેબને આ મંગાવી દો.
આ કિશોરભાઈ.
અત્યારે નહીં જવાય.
તો તમે મંગાવી દો.
નહીં જવાય.
તમે મંગાવી દો ને.
મંગાવી લીધું. ઓકે, નહીં જવાય.
મારે નથી જવું, મંગાવો.
બાર બોર્ડ મારેલું છે.
એ જાહેરનામું નથી.
તમે આ
ના, ના, ના. આજે નહીં, અત્યારે જવું છે. તમે ખોટી આ રીતે નહીં કરો.
તમે નહીં મળે જવાનું.
મંગાવો. જાહેરનામું આપો અત્યારે.
નહીં મળે જવાનું.
આ વાત તમારી ખોટી છે ભાઈ.
બિલકુલ, ભલે ખોટી હોય. નહીં જવાનું.
આવી દાદાગીરી ખોટી છે તમારી. ભાજપ વાળા આવ્યો તો બધા ના. ભાજપ વાળા આવ્યો તો બધા આવી ગયા હોત અંદર. આવી ભાજપની ગુલામી કરવાની બંધ કરી દો. દલાલી કરવાની બંધ કરી દો. ભાજપની દલાલી બંધ કરી દો. આવી ભાજપની દલાલી બંધ કરી દો. પબ્લિક તમને આપે છે પગાર, ભાજપ નથી આપતી.
નહીં જવા મળે.
શું છે ભાઈ?
તમે આપી દો જાહેરનામું આપો ને.
નથી આપવું, નહીં જવા મળે.
કેમ નથી આપવું?
નથી અલાઉ થતો, નહીં જવા મળે. તમે એમ કહો છો.
ના, ના, પણ જાહેરનામું આપો ને.
નહીં જવા મળે તમને હું કહું છું.
જાહેરનામું આપો, નહીં જઈએ.
અભણ છો તમે, બહાર લખેલું.
જાહેરનામું આપો.
અભણ છો, બહાર વાંચી લ્યો.
અરે પણ તમે ઉભા રહો ને.
બિનજરૂરી ખોટી દલીલ કરો છો.
હું જાહેરનામું માંગુ છું, બીજું શું છે? ન જવા મળે તો જાહેરનામું આપી દો. આપણે શાંતિથી જ માંગ્યું હતું પહેલા.
શાંતિથી તમે ખોટી વાતો કરો છો.
તમે તમારી
બિનજરૂરી શબ્દોનો પ્રયોગ અમને આવડે છે. શબ્દ પ્રયોગ ખોટો મર્યાદામાં જ કરવાનો.
મર્યાદાથી શાંતિથી.
હું તમને એ જ કહું છું, નહીં મળે.
તમે એમ તો બહાર જવા દો એટલે.
બહાર જવા જ દેવું પડશે.
ના, ના, ના.
નહીં ચાલે, નહીં ચાલે.
તમે તો શાંતિ રાખો.
અમે તમને કઈ કાયદા બહારની વસ્તુ
અમે તમારી પાસે જાહેરનામું માંગ્યું છે.
તમને કહું છું, મારા રૂમમાં જે કાયદા અભણ છો તમે, બહાર વાંચો, વાંચી લો બોર્ડ ઉપર.
બરાબર સૂચના લખેલી છે.
અભણ તમે છો.
હવે તમે બોલો છો, તમારે મર્યાદા રાખો બોલવાની.
ભાઈ, મર્યાદાથી વાત કરી હતી પહેલા.
તમારી મર્યાદા. હા, બિનજરૂરી ખોટી દલીલ નહીં કરવાની. હાલો ભાઈ, બહાર નીકળો બીજા.